બાંગાપુરાથી કમલેશભાઈ ગોપાલભાઈ. હું દસ વીઘામાં કેળ વાવી છે. અત્યારે ભાવ સાડી ત્રણસોથી ચારસો રૂપિયા થયા. ગઈ અગર મહિના પર બસો રૂપિયા થઈ ગયા હતા, દોઢસોથી બસો. હમણાં આટલો ભાવ મળે તો પોસાય એવું છે. અમે ખાસા બાંગાપુરાની અંદર પચીસથી ત્રીસ ખેડૂતો છે. દિલ્હીમાં તો લગભગ હશે હજાર હજાર ખરા ને કમ હજાર.
એટલે આ વર્ષે
સારો ભાવ મળે એવી આશા છે, આશા.
સારામાં સારો ભાવ છે અત્યારે. પહેલાં દોઢસોથી બસો હતો, અત્યારે સાડી ત્રણસોથી ચારસોની આસપાસ બજાર થઈ ગયો છે. અને સંખેડા તાલુકો વધારે કેળાનું વાવેતર છે અને સારામાં સારો પોષક ભાવ છે અત્યારે. આવો ભાવ ચાલે એટલું ખેડૂતો માટે સારું રહે. કેળા તમારે રાજસ્થાન જાય, દિલ્હી, પંજાબ, હરિયાણા, શું આ કાઠિયાવાડ જાય, લોકલ સ્ટેશન એમપી, બધે એ બધી સાઈડો પર જાય છે કેળા. આ મહિનાથી ચાલુ થઈ, પણ અત્યારે કેળાની આગલી વાવેતર બધું છોટેસ હતું ને એટલે પૂરું થઈ ગયું. અત્યારે નવી સિઝન આવી એટલે કેળાની થોડી અછત છે, એટલે એના ભાવ છે અત્યારે.